કુંભારવાડાના અક્ષરપાર્ક સોસાયટીમાં ટાવરનો સામાન ઘર ઉપર પડતા કહેવા જતા મહિલાને પડોશીએ માર માર્યો. કુંભારવાડા અક્ષરપાર્ક સોસાયટીમાં રહેતા કમુબેન હિંમતભાઈના ઘરની બાજુમાં રહેતા અજીતભાઈના પ્લોટમાં ટાવરનું કામ ચાલુ છે, જે કામગીરી દરમિયાન કમુબેનના છાપરા ઉપર ટાવરનો સામાન પડ્યો હોવાનું કહેવા જતા અજીતભાઈ અને તેના પુત્રએ માર મારતા કમુબેન હિંમતભાઈને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ઓલું થાકેલું છું.
એ તો ઉપર કાગળ આપેલો.
ફોન હોય ને કેવી સીટી અને એ લોકોને કેટલાય જણા ભેગા થઈ જાય.
સાહેબ, મને આવડતું નથી. એ બે મારી ગયો. આ બીજી દાણ મારી ગઈ સાહેબ મને.
ગાંઠતા નથી, માથા ભારી લાગે પૈસા વાળા છે. આ બિચારા
નાકમાં લોહી નીકળ્યું, લૂસી નાખ્યું બધું.
લઈ ઘૂસી નાખ્યું.
અંબે.
કઈ જગ્યા રહ્યો?
અક્ષય પાર્ક.
શું થયું બેન?
સાહેબ, મને મારીને કેવા ગઈ. મેં કીધું, જો પતરા તૂટી ગયા. મેં કીધું તને ઘરે આવીને જોજો. છોકરો વાંચતો તેને માથા ઉપર આવી લીલું લીલું ઢીમું થયું નાખીને તું દવા લઈ આવી છોકરાની.
હમ.
મને કે થાય કરી લે જા, તારે જ્યાં ધોળવું હોય ને ધોળલા, કેસ કરો તો કેસ કરી આય. એમ સીધો મને પછી અત્યારે મને મેં મને સીધી ઢહળી જ તે.
કેટલા જણા હતા?
ઈને એનો છોકરો.
શું નામ?
અજીત. એના છોકરાનું નામ નથી આવડતું.
બાબત શું લેવા થઈ બેન?
એ પતરા તોડી નાખે એમાં ઉપર ટાવર મોટો ઊંચો ઊંચો નાખે છે, કેટલા બે માળનો.
શું લેવા?
તો ઉપર ટાવર ઉપર નાખતા છે ને બધા, એ હેઠે પડ્યું બધું. મારા પતરા ઉપર પડ્યું એવડું મોટું. એ સાહેબ નિશાની છે બધું, એ રહ્યું પડ્યું ઈ છે, એ ઘરે રહ્યું.
શું હથિયાર હતું એ ભાઈ પાસે?
પછી સાહેબ હું બે ભાનમાં જ પડી ગઈ. મને નાકે માર્યું પછી મને નથી સાહેબ રે હું કર્યું જ નથી ખબર. ઢળી ઈ યાદ રહ્યું, નાકે માર્યું.